સ્વાગત છે તમારું મારો આ નવા યુટ્યુબ બ્લોગની અંદર. મિત્રો, વાગી ગયા 3, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, મસ્ત એવી દાઢી પણ કરી નાખી. અને અત્યારે તમને થોડું ઘણું અંધારું લાગતો હોય છે, કેમ કે બધા હુતા છે, વાતું કરે છે. તો બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. હે, અને ભોલું એવું છે કે બોલો, પ્લસ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે જો હુવાનો ટાઈમ છે એટલે હુવા હતું વાતું કરે છે મમ્મી. 3 વાગી ગયા અને આપણે 3 વાગે બ્લોગ ચાલુ કર્યો. મસ્ત નાહી ધોઈ લીધું ને મમ્મી પપ્પા આરામ કરશે અને આપણે ગ્રાહકને દેવું, કોઈ ગ્રાહક આવશે તો આપણે દેવા. વિરેન, વિરેન, મજા આવે છે ને અહીંયા? ટાટા કર દો બ્લોગમાં. તો આપણા ઘરે મહેમાન આવી ગયા. નહીં રહ્યા જો, હા, નાના મહેમાન જો કેવું જોઈ છે. નાના મહેમાન આવી રહ્યા, આવી રહ્યા આપણા ભાભી અને આપણા ભાઈ. આવામાં કઈ તકલીફ થઈ? તકલીફ નથી થઈ આવા આવા તે તો આવામાં કઈ તકલીફ નથી થઈ. એ લોકો જે આવ્યા છે એ અમારા છોટા મહેમાન. ઓય ઓય,
સિંગ દઈ દે લે.
હા, જો આજે હું જો જો યો હું હું
छोटा पैकेट बड़ा धमाका।
છોટા પેકેટ બડા ધમાકા એમ ને? તો મિત્રો, વિરેન એમ કે છોટા પેકેટ બડા એ બાકી ગયું જો.
छोटा पैकेट बड़ा धमाका।
હું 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 જો કેમેરામાં જો જો કેમેરામાં એટલે જેવું લાગતું.
એનો
જો એ જોયું જોયું. એ વિરેનનું નામ શું છે વિરેન?
તુલો.
હે, એ નામ રાખ્યું છે?
એનું નામ મને નથી ખબર, બધા તુલો તુલો.
એ નામ ધુલો ધુલો કહીશ. આ વિરેન આયા જો દુકાનમાં જોઈ છે કા વિરેન? તો ચોકલેટ લઈ લે વિરેન, તું તારું ખાવું છે તો તું લઈ લે. તમારા વ્લોગ જોશો વિરેન? વ્લોગ જોશો? રોજ જોશો? વિરેન પણ આજ મસ્ત તૈયાર થઈને આવ્યો છો, શર્ટ પેન્ટ ને માથે ચાંદલો કર્યો છે વિરેને. અને વિરેનભાઈ દુકાન જોઈ છે.
ભણવા જાઉં ભણવા જાઉં છું એટલે તો સાંજે માણવો પડે ને.
હે, ભણવા જાશો? કેટલા હું ભણે છે?
મને નથી ખબર, મમ્મીને પૂછવું.
હે, હજી ભણે છે વિરેન.
મને ભૂલાઈ.
અને આ ભાઈ હજી નથી ભણતા, કેમ કે આ ભાઈ હજી નાના છે, નાના છે. જો મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ છે ને એટલે મોબાઈલ સામું જોઈશ. હા, એ એ એ એ એ જો જો કેમેરા હું જો કોઈ પાસે જાવી મારે. હવે ફ્લેશ લાઇટ ચાલુ છે ને કેમેરા એટલે હું જોશે. હા,
હજી જોઈ.
જો તો એ એ જો તાર મમ્મી બોલાવે છે. જા મમ્મી પાસે જા. હાલે એ મમ્મી પાસે આવી ગયો.
શું કરે?
જો
હે? બધે આમ જોઈ. હે? આ તો બોલ.
હું હું
આમ જો, આમ જો, જસુ કાકા બોલાવે છો.
કાકો ક્યાં કાકો?
આ રહ્યા કાકા, એ રહ્યા કાકા ક્યાં? આ રહ્યા. 7 વાગી ગયા અને મહેમાન આવ્યા હતા, એ વીએ ગયા. એ ખાલી ચા પાણી પીવા જ આવ્યા હતા. કીધું રોકાવ, રોકાણા નહીં. અને પપ્પા જો હમણાં ગામમાં જાય અને ગામમાંથી ઘરે આવશે, પાછી આ ગાડી લઈને જાય, કેમ કે ગાડીમાં નીચે પેટ્રોલ ઢળે છે એમ. એટલે આજકાલ ગાડી લઈને નથી ગઈ, કેમ કે એમાં ગાડીમાં છે ને એ નળી હોય ને પેટ્રોલની, થોડીક લીકેજ છે, તો નળી છે ને નવી નાખવાની. તો પપ્પા ત્યાં જવાના છે. ને આપણે હવે રાતના કદાચ 8 વાગ્યા સુધી દુકાન જ બેહવાનું સતત. એટલે હવે આપણે દુકાન બેસી જાવી. ને મહેમાન આવ્યા હતા, અમે કીધું કે રોકાવો, જમીન જાય, પણ એને કીધું ના ના, મારે મોડું થાય. એ લોકો વ્યા ગયા. હવે આપણે દુકાને બેસીશું ઘડી.